દરેક સૂર્યોદય એક નવી શરૂઆતને રંગે છે, પરંતુ આર્થર માટે તે ઘણીવાર એક જૂની સમસ્યાને પ્રકાશિત કરતો હતો. તેનો પુત્ર, લીઓ, તેજસ્વી અને ભાવનાથી ભરપૂર હતો, છતાં તેની પાસે ક્ષણિક સંકલ્પ હતો. જ્યારે કોઈ કાર્ય પડકારજનક બનતું, ત્યારે લીઓનો ઉત્સાહ ઝડપથી ઓછો થઈ જતો, તેની જગ્યાએ શરણાગતિનો નિસાસો આવી જતો. આર્થર લીઓમાં ખંતનો સાચો સાર, માત્ર બ્રૂટ ફોર્સ નહીં, પરંતુ બુદ્ધિશાળી સહનશીલતા પ્રસ્થાપિત કરવા ઇચ્છતા હતા. એક બપોરે, આર્થર લીઓને તેના અવ્યવસ્થિત અભ્યાસખંડમાં લઈ ગયો, જે ઊંચા પુસ્તકોના છાજલીઓ અને ભૂલી ગયેલા ખજાનાથી ભરેલો હતો. તેણે એક ઉત્કૃષ્ટ, જૂના પિત્તળના હોકાયંત્ર તરફ ઇશારો કર્યો જે સૌથી ઉપરના છાજલી પર, લગભગ છતને સ્પર્શતું હતું. "તે હોકાયંત્ર, મારા પુત્ર," આર્થરે જાહેર કર્યું, "તારા પરદાદાનું હતું. જો તું તેને મેળવી શકે તો તે તારું છે." લીઓની આંખો ચમકી ઉઠી, પછી ઝડપથી ઝાંખી પડી ગઈ. છાજલી અશક્ય ઊંચી હતી, તેની પહોંચથી ઘણી દૂર. ઓરડો પુસ્તકો, બોક્સ અને ફર્નિચરની ભૂલભુલામણી હતી, જેના કારણે સીડી અવ્યવહારુ, બલકે ખતરનાક પણ હતી. લીઓએ ભવાં ચડાવ્યા, આ બધાની અન્યાયીતા વિશે બડબડવા લાગ્યો. તેણે પહેલા ખેંચીને, નિરર્થક કૂદીને પ્રયાસ કર્યો, તેની આંગળીઓ માત્ર હવાને સ્પર્શતી હતી. પછી, તેણે એક નાનો સ્ટૂલ ખેંચ્યો, જોખમી રીતે ડોલતો હતો, પરંતુ હોકાયંત્ર હજુ પણ ઇંચ દૂર હતું. નિરાશા તેને કોરી રહી હતી. તે ઊભા રહેવા માટે એક મજબૂત પુસ્તક શોધી રહ્યો હતો, પરંતુ ફ્લોર ખૂબ અસમાન હતો. તેણે લાંબી, પાતળી ઝાડુની દાંડીનો પણ વિચાર કર્યો, પરંતુ તેણે ફક્ત હોકાયંત્રને વધુ પાછળ ધકેલ્યું, જેનાથી તે પડવાનું જોખમ હતું. "તે અશક્ય છે, પપ્પા!" લીઓએ હાથ ઉપર કરીને ઉદ્ગાર કર્યો. આર્થર, તેની આર્મચેર પરથી જોતા, ફક્ત હળવેથી હસ્યા. "અશક્ય, લીઓ, કે ફક્ત સ્પષ્ટ નથી? ક્યારેક, જવાબ ઊંચે પહોંચવામાં નથી, પરંતુ અલગ રીતે જોવામાં છે. એક ક્ષણ માટે ઉપર જોવાનું બંધ કર." નિરાશ થઈને, લીઓ એક બિનબેગ ખુરશી પર બેઠો, તેની નજર પ્રભાવશાળી છાજલી પરથી તેની આસપાસના અસ્તવ્યસ્ત રૂમ તરફ ફરવા લાગી. તેણે પ્રાચીન ડેસ્કની રેખાઓ, ગાદલા પરની પેટર્ન જોઈ અને પછી તેની આંખોએ કંઈક વિચિત્ર પકડ્યું. ત્યાં, નીચેના છાજલીના ઘેરા લાકડાની સામે લગભગ અદૃશ્ય, એક પાતળો, ઘેરો દોરો હતો. તે પુસ્તકોના ઢગલા પાછળ અદૃશ્ય થઈ ગયો હોય તેવું લાગતું હતું. તેની સૂક્ષ્મ માર્ગને તેની આંખોથી અનુસરીને, લિયોને સમજાયું કે તે ઉપર સુધી, સૌથી ઉપરના છાજલી પર અને પ્રાચીન હોકાયંત્ર સાથે બાંધેલો હતો. આર્થરે આ વિસ્તૃત ગોઠવણ કરી હતી. અચાનક સમજણ આવતા, લિયોએ કાળજીપૂર્વક નીચેના છાજલી પરથી પુસ્તકો ખસેડ્યા, જેનાથી દોરાની લંબાઈ દેખાઈ. તેણે ધીમેથી તેને ખેંચ્યો. હોકાયંત્ર, નીચે પડવાને બદલે, સહેલાઈથી આગળ સરક્યું, કિનારી પરથી નમ્યું અને આર્થરે અગાઉ ફ્લોર પર સૂક્ષ્મ રીતે મૂકેલા જાડા, ફોલ્ડ કરેલા ધાબળા પર નરમાશથી ઉતર્યું.
લિયોના ચહેરા પર એક વિશાળ સ્મિત છવાઈ ગયું. તેને ચઢવાની જરૂર નહોતી, તેને ફક્ત અવલોકન કરવાની જરૂર હતી. આર્થર પાસે ચાલ્યો, હોકાયંત્ર ઉપાડ્યું અને તેના ચમકતા પુત્રને આપ્યું. જુઓ, લીઓ, સાચી ખંત હંમેશા બ્રૂટ સ્ટ્રેન્થ અથવા તે જ નિષ્ફળ પ્રયાસોને મોટેથી પુનરાવર્તિત કરવા વિશે નથી. તે એક પગલું પાછળ હટવું, સમગ્ર દૃશ્યનું અવલોકન કરવું અને વાસ્તવિક સમસ્યાને ઓળખવા વિશે છે. પડકાર ઊંચાઈ ન હતી, તે છુપાયેલો માર્ગ હતો, ચતુર ઉકેલ હતો. જીવનના સૌથી મોટા અવરોધો ઘણીવાર ખોટી દિશામાં વધુ પ્રયત્નોની માંગ કરતા નથી, પરંતુ એક નવી દ્રષ્ટિ, એક રચનાત્મક વિચાર માંગે છે. ક્યારેક, સૌથી વધુ ખંતવાળું મન તે છે જે જાણે છે કે ક્યારે બંધ દરવાજો ખોલવાનો પ્રયાસ કરવાનું બંધ કરવું અને તેના બદલે ચાવી શોધવી. લિયોએ હોકાયંત્રને પકડ્યું, એક પાઠ જે કોઈપણ ભાષણ આપી શકે તેના કરતાં ઊંડો અંકિત થયો હતો. તમને શોધવા માટે કયા છુપાયેલા માર્ગો રાહ જોઈ રહ્યા છે? ફક્ત વધુ દબાણ ન કરો, વધુ સ્માર્ટ વિચારો. જો આ વાર્તા તમને નવા ઉકેલો શોધવા માટે પ્રેરિત કરે, તો અમને લાઇક આપો અને શાણપણ અને અણધારી જીતની વધુ વાર્તાઓ માટે GujaratiRepo ને સબસ્ક્રાઇબ કરો. નીચેની ટિપ્પણીઓમાં તમારી ચતુર ખંતની વાર્તાઓ શેર કરો.